નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીનો ગંભીર આરોપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ શેર બજારમાં થયેલી ઉથલપાથલ પર સવાલ ઉઠાવ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રાહુલે કહ્યું કે પીએમ મોદીએ શેર બજાર પર આગાહી કરી છે, ત્યારે મિત્રો કરી કે ગૃહમંત્રી અમિત શાહ, નાણામંત્રીએ ટિપ્પણી કરી છે કે તેમના આંતર સર્વેમાં ભાજપ હારી રહી હતી. તો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ત્યારબાદ મોદી સરકારે બજારમાં ભ્રમ ફેલાવ્યો કે 1 જૂને જ્યારે એક્ઝિટ પોલ આવ્યા, શેર બજારે તમામ રેકોર્ડ તોડ્યા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ મિત્રો જણાવી દઈએ કે આ દેશનું સૌથી મોટું સ્ટોક માર્કેટનું કૌભાંડ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.